વરિયાળીનું ફૂમતું હાઈ હાઈ ફરજો વિના હવે.
હેલો દોસ્તો, નમસ્કાર. તો અમે આજે રાયડામાં ફરવા આવ્યા છીએ અને અત્યારે છે ને આપણે એક ગીત ગાવાડવાનું છે વરિયાળીનું. રાયડાનું નથી આવડતું પણ વરિયાળીનું ગાવાનું છે. તો આપણે હાજર એટલે કે અહીંયા રાયડામાં આવી ગયા છીએ અને મસ્ત એક ગીત સોંગ ગાઈ નાખો. તો ચાલો આપણે ગીત ગવાડવાનું છે, ગમે એ થઈ જાય આપણે એને ગીત એક ગવાડવાનું એટલે ગવાડવાનું જ છે. થોડુંક એક ગીત ગાઈ લે ને.
હમ કયું?
પેલો હમણાં વરિયાળી, પેલી વરિયાળી કાં ગઈ? હા હો રહી,
અરે વરિયાળી તો કેવી થઈ ગઈ ખતરનાક.
હજી ઉપાડતા ખરી વરિયાળી?
આ રૂપી હતી એટલે
હે
નહીં થાય.
હા, આ રોપી થાય હો. હા, વરિયાળી હે દોસ્તો, રાયડામાં ઉગી હે.
હમ
તો પેલું ગીત કી કેમ આવે વરિયાળીનું?
વરિયાળીનું ફૂમતું હાઈ હાઈ ફરજો વિના હવે.
હા હા, પછી આગળ
એવું ગીત. <laughs> આગળ તો શું હોય?
આગળ હે કે
<laughs>
હે ગાકી આગળ ગા ને, આમ જરીક અસલ એવું ગાઈ નાખે.
એવું થઈ ગયું.
મેં ધ્યાન સે સુન રહા.
<laughs> વરિયાળીનું ફૂમતું હાઈ હાઈ ફરજો વિના હો.
હા
તમારે વિના વરિયાળીનું ફૂમતું હાઈ હાઈ ફરહે વિના હોય.
હા હા. તરતે આ આપણું ગુજરાતી દેશી ગીત છે દોસ્તો, આદિવાસીમાં આદિવાસીમાં છે દેશી ગીત.
ઓ આદિવાસી
હમ તરતે આમ બીજું આવડે હે?
નહીં આવડતું.
આવડે હે, આવડે હે પણ ગાવું નહીં ને.
હમ
હમ તર તો આ બ્લોગમાં કેવું લાગ્યું આમ? મસ્ત.
હમ
હમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો,
ચેનલને સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ગીત ગમ્યું હોય તો.
લાઈક કરો, ગીત ગમ્યું હોય તે.
હા હા. તરતે આગળ બીજું
આગળ ના
બીજું આવડે તો સીલ વીણવાની છે ને આપણે તે વીણ
સીલ વીણવા લાગજો.
હાસે. આ આ હું પરી હે.
અરે આટલી સીલ વીણાઈ છે, એ આટલી કેને
હા હા, આટલી સીલ હું કરતા હે, થોડીક વધારે તે ખાવાય યાર.
વીણવું હોવું છે.
તો તે વેણ જે હું દેખો એટલી વાર વિડીયો બનાવતો. તો દોસ્તો અહીંયા છે ને અમારી સીલ જે વેણાઈ રહી છે આજે શાક રાંધવા માટે, ખાવા માટે. તો દોસ્તો અને અમે જ્યાં અહીંયા ભાગરીયું રાખેલું છે અને આ અમારો રાયડો છે.
તો બીજું તે કાંઈ કેવું નહીં દોસ્તો, પણ વિડીયો ગમ્યો હોય તે વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું હશે?
વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો, આગળ વિડીયો
લાઈક કરજો, કોમેન્ટ કરજો, હા
શેર કરજો આગળ એમ કો.
હા આગળ શેર કરજો. હશે તે હું ભૂલાઈ જાય, મને કહેવા કહેતા નથી આવડતું એમ. તરત આ અને રાયડામાં ફરવાની મજા આવે છે, ગાર્ડન જેવું લાગે છે, કેમ કે આપણે તો આદિવાસી તે આવું જ ગાર્ડન વે. કેવું મસ્ત હે ને, ચારે બાજુ હે ને આમ દેખાય ને ફૂલવાડી જેવું નક્કાળું. આ હા હા, વ્યૂ મસ્ત હો, એકદમ વ્યૂ એકદમ મસ્ત. ठंडी ठंडी हवा चलती है, हम चलते हैं और ठंडी ठंडी हवा भी चलती है ने मज़ा भी आता है बहुत सारा। કેમ કે આગળ વિડીયોમાં બન્યા રહો તો ઓર મજા આવેંગે. ને આવા નવા વિડીયો નવા નવા જોવા માંગતા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને હવે બીજું તે શું કહું કાંઈ ખબર નહીં પડતો ના. વિડીયો પેલ પેલ બનાવજે ને એટલે હે ને આ વિડીયોને સામે બોલવો નહીં, બોલતા સુધી નહીં આવડતું. બોલો, સાચી વાત કે
થી બોલતા હોય
નહીં બોલતા આવડતું? બિલકુલ, અરે બિલકુલ નહીં આવડતું યાર.
અમે તારી મજૂરી કરવાની છે.
હા, આવી મજૂરી જ કરવાના હી એવું હે, કેવી મજૂરી જ કરવાની ને આપણે બીજું કરવાનું હોય હે.
વીડિયો નહીં બોલતા આવડે તો એમ કરો.
વીડિયો નહીં બોલતા આવડે તે કાંઈ નહીં, પણ સપોર્ટ દોસ્તો કરજો. એટલે અમને આમ થોડીક લાઈક કરો ને એટલે આમ દિલમાં ફિલિંગ આવે કે આ ગમ્યું હોય કોઈને એમ, એટલે હે ને બીજો વિડીયો આગળ બનાવવાની મજા આવે એમ. હાચી વાત કે?
હા, હાસી વાત.
હાચી વાત હે. તો હવે સુખનો સૂરજ બતાડું તો દોસ્તો, કઈ બાજુ છે સુખનો સૂરજ? તો સુખનો સૂરજ તો આ બાજુ છે, તો આથમી જવા કરે છે હવે, સવારમાં ઉગશે.
હા, બસ ગુડવા જાય
આહા, પાછી થઈ ગઈ કે
એમ થઈ જતી હે તમો તો પણ.
ટેન ટેન થઈ જવી જોઈએ યાર.
ઓહો,
હું કેવો સ્ટાઇલ મારે.
તમારે તો થઈ ગયું, થઈ ગઈ થઈ ગઈ, પણ એમ થોડી થઈ જાય.